સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ફરાર આરોપી ગણતરીના દિવસોમાં ઝડપાયો.
સગીર ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરી નાસી જનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનો તારીખ 9 ડિસેમ્બરના રોજ દાખલ થયેલો હોય, જે ગુનાનો આરોપીએ સગીર વયની ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરી ભોગ બનનારને ધાકધમકી કરી હેરાન પરેશાન કરતો હોય, જે આરોપી ગુનો આચરી નાસી ગયો હતો. જે ગુનાની તપાસ પ્રાગપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HS Trivedi નાઓ ચલાવી રહ્યા હતા. આ તપાસ દરમિયાન હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન આધારે સદર ગુના કામે નાસી ગયેલ આરોપીને લફરા સીમ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે ભરતસિંહ ઉર્ફ ભરત ભીખુભા જાડેજા, જેઓ રહેવાસી લફરા, તાલુકો મુન્દ્રા, તેમની અટક કરવામાં આવી છે.